તમને સ્ક્રીન વાપરવો હોય ને, દિવસમાં થી વધારે ન વાપરો.
તો સાતથી નવ કલાક લોકો સ્ક્રીન પર ટાઈમ સ્પેન્ડ કરે છે. જ્યારે ભગવાને આંખો બનાવી ત્યારે ભગવાને નહોતી ખબર કે મોબાઈલ નામનું એક ઉપકરણ આવશે અને એમાં સોશિયલ મીડિયા આવશે, તો કદાચ આંખો એની માટે રેડી નથી. તો આપણે લોકોને એ સમજાવીએ કે આ આટલો એક્સેસિવ સ્ક્રીન ટાઈમ આંખને કેવી કેવી રીતે કેટલું નુકસાન પહોંચાડી શકે અને કેવી રીતે એ ઘટાડવો.
જસ્ટ ઇમેજિન, તમે એક ડોલ પાણીની હાથ પકડીને આમ ઊભા છો, હાથ કેવો તમારો જકડાઈ જાય છે. જ્યારે તમે કોન્સ્ટન્ટલી સ્ક્રીન પર જોવો છો, એ તમારા આંખના જે મસલ છે એકદમ સ્પાઝમમાં જકડાઈ જાય છે અને એના કારણે હેડેક થાય છે. સાંજ થાય એટલે કહું કે આંખ બંધ કરીને બેસી જવું અને એમ તમને આંખમાંથી સતત પાણી આવે, યસ, બળતરા થાય, આંખ મસળવાની મન થાય અને તમને બધું બ્લર લાગે.
Eyes burn થાય, પાણી આવે. રાઈટ રાઈટ
આ બધું computer vision syndrome, C V S, એના લક્ષણ છે. ડબલ્યુએચઓએ પેન્ડેમિક પછી આને એક ઓફિશિયલ ડિઝીઝ બનાવી દીધો છે.
હમ
આંખના આંસુ જે છે, જે નોર્મલી જરૂરિયાત છે તમારે, it wash outs the bacteria, the dirt from your eyes, એનું પ્રોડક્શન ઓછું થઈ જાય છે.
અચ્છા.
So we always tell the patient કે તમને સ્ક્રીન વાપરવો હોય ને તો થોડું દૂરથી વાપરો અને બ્રેક લો અને આઈડિયલી દિવસમાં દોઢ કલાકથી વધારે ન વાપરો. એટલી તમારી આઈઝની શક્તિ છે એને સાચવવા માટે.
દોઢ કલાક તો શરૂઆત કરતા કરતા જ જતી રહે.
બાળકોની એટલી નથી હોતી હવે.
<laughs>